નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ત્રણ પલટી મારી આર વન ફાઇવ બાઇક ચાલક રાહદારી સાથે અકસ્માત સર્જી દિવાલ તોડી ધડાકાભેર અથડાયો. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. તારીખ છ બે બે હજાર પચીસને ગુરુવારને વ- વાઘોડિયા વડોદરા રોડ જીઆઈડીસી શંકર ચોકડી પાસે હનુમાનજી મંદિર પાસે સર્જાયો અકસ્માત. G J zero six Q K પચાસ અડસઠ નંબરની આર વન ફાઇવ બાઇક ચાલક ખાનગી કંપનીમાં લંચ દરમિયાન વાઘોડિયા જમવા માટે જતા હતા, ત્યારે આરતી પાઇપ ચોકડી પાસે હનુમાનજી મંદિર પાસે પૂર ઝડપી આવતી G J zero six Q K પચાસ અડસઠ નંબરની આર વન ફાઇવ બાઇક હનુમાન મંદિર પાસે રાહદારી સાથે અકસ્માત સર્જી ત્રણ પલટી મારીને રોડની બાજુમાં આવેલ વરસાદી કાસમાં દિવાલ સાથે અથડાઈને દિવાલને પણ તોડી પાડી કાસમાં બાઇક ચાલક ખાબક્યો હતો. રાહદારી અને બાઇક ચાલક બંનેને શરીર અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટના સ્થળે લોકો ટોળા ઉમટી પડ્યા હતા. રસ્તે જતા રાહદારીએ એકસો આઠને કોલ કરી બોલાવી હતી. એકસો આઠ દ્વારા નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે આ ઘટના અંગે કોઈપણ પોલીસ ફરિયાદ કરવામાં આવી નથી. રાહદારીને બાઇક ચાલક એમ બંને પક્ષો વચ્ચે સમાધાન થતાં મામલો થાળે પડ્યો હતો. બ્યુરો રિપોર્ટ પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.